નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના 60 વર્ષની પૂર્ણતા પર વર્ષ 2025ને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે, જે અંતર્ગત યુએન દિવસ 24 ઓક્ટોબર 2025ના સાંજે 5 વાગે ટાગોર હોલ, અમદાવાદ ખાતે બિલિયન મિનિટ ઓફ પીસ અપીલના એક અભિનવ પ્રોજેક્ટનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. સમગ્ર વિશ્વમાં એકતા અને વિશ્વાસનો પ્રકાશ ફેલાવવા બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોન દ્વારા હીરક જયંતિ નિમિત્તે આયોજિત બિલિયન મિનિટ ઓફ પીસ અપીલ projects દ્વારા યુએન દિવસ 24 ઓક્ટોબર 2025મી વર્લ્ડ મેડિટેશન ડે 21 ડિસેમ્બર 2025 સુધી વૈશ્વિક સ્તરે શાંતિ માટે અપીલ કરવામાં આવશે. પ્રોજેક્ટના શુભારંભ પ્રસંગે અમદાવાદના મેયર શ્રી પ્રતિભા જૈન, ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ શ્રી હર્ષદભાઈ પટેલ, બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદી, મહાદેવનગર સબઝોન ડાયરેક્ટર ચંદ્રિકા દીદી, આંબાવાડી સબ ઝોન ડાયરેક્ટર શારદા દીદી, મણિનગર સબ ઝોન ડાયરેક્ટર નેહાબેન સહિત ગુજરાતના નામી ગ્રામી વ્યક્તિઓ તેમજ બ્રહ્માકુમારીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મન કી બાતનો 127મો અંક પ્રસારિત થયો. વડાપ્રધાનના રેડિયો શો મન કી બાતનો 127મો એપિસોડ પ્રસારિત થયો. પીએમ મોદીએ જીએસટી બચત મહોત્સવ, સરદાર પટેલની 150મી જન્મજયંતિ, રન ફોર યુનિટી જેવા વિષયો પર વાત કરી. તેમણે કહ્યું કે આ વર્ષે તહેવારો દરમિયાન જીએસટી બચતની ઉજવણી માટે લોકો ઉત્સાહિત હતા. બજારોમાં સ્વદેશી વસ્તુઓની ખરીદીમાં જબરદસ્ત વધારો થયો છે. છઠનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે છઠનો મહાન તહેવાર સંસ્કૃતિ, પ્રકૃતિ અને સમાજ વચ્ચેની એકતાનું પ્રતિબિંબ છે. છઠ ઘાટ પર સમાજનો દરેક વર્ગ એક સાથે ઊભો છે. આ દ્રશ્ય ભારતની સામાજિક એકતાનું સૌથી સુંદર ઉદાહરણ છે. મોદીએ શહેરમાંથી પ્લાસ્ટિક કચરો સાફ કરવા માટે અંબિકાપુરમાં શરૂ કરાયેલી એક અનોખી પહેલ વિશે વાત કરી. અંબિકાપુરમાં ગાર્બેજ કાફે ચલાવવામાં આવી રહ્યા છે, જ્યાં પ્લાસ્ટિક કચરાના બદલામાં સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવે છે. લાભપાંચમના શુભ મુહૂર્તે ભાઈ બહેનનો દેહદાન સંકલ્પ. નૂતન વર્ષે વરિષ્ઠ દ્વારા દેહદાનના સંકલ્પનો ક્રમ લાભપાંચમે પણ કાયમ રહ્યો છે. લાભપાંચમની સવારે જ કુડાસણ, ગાંધીનગરમાં વસતા ભાઈ બહેને દેહદાનનું સંકલ્પ પત્ર ભરીને સમાજસેવાનું મુહૂર્ત કર્યું છે. જાણીતા ઇન્ટરનેશનલ શેફ અને કલાકાર દર્શનાબેન કૃષ્ણકાંત જોશી તથા તેમના સગા ભાઈ પૂર્ણેશભાઈ કૃષ્ણકાંત જોશીએ એકસાથે દેહદાનના સંકલ્પ પત્રો ભરીને સમાજને શુભ સંદેશો આપ્યો છે. Indian red cross society, Gandhinagar જિલ્લા શાખાના કુંતલ નિમાવત તથા તાલુકા શાખાના કશ્યપ નિમાવતે દાતાઓના ઘરે જઈ આ સંકલ્પ પત્રો સ્વીકાર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.